પ્રેમમાં આંધળી બનેલી ત્રણ બાળકોની માતા પ્રેમી સાથે ધોળા દિવસે ભાગી રહી હતી. પતિએ તેને રોકવાનો પ્રયત્ન પણ કર્યો, પરંતુ પ્રેમીએ પતિને ચાકુના ઘા મારીને ત્યાં જ પતાવી દીધો અને પછી શરૂ થયો અસલી ખેલ. આ હત્યાની ઘટના મધ્યપ્રદેશના પુરનપુરા વિસ્તારમાંથી સામે આવી છે, જ્યાં ધોળા દિવસે ખરી ફાટક રોડ પર પ્રેમી સાથે ભાગી રહેલી પત્નીને પતિએ રોકી હતી, પરંતુ પ્રેમીએ ચાકુથી હુમલો કર્યો અને પતિનું ઢીમ ઢાળી દીધું અને હત્યારો પ્રેમી ફરાર થઈ ગયો. બાદમાં પોલીસે અને પ્રેમિકાએ મળીને આરોપીને હોસ્પિટલ બોલાવ્યો. જેવો આરોપી હોસ્પિટલ પહોંચ્યો એવામાં જ પોલીસે તેને ઘેરી લીધો અને સૌથી પહેલાં તેની પાસેથી ચાકુ પડાવી લીધું. આ સમગ્ર ઘટનાક્રમ એવી રીતે ચાલ્યો કે જાણે કોઈ ફિલ્મનો સીન હોય. આ ત્રણ બાળકોની માતાને ભોપાલના યુવક સાથે પ્રેમ હતો, પરંતુ પત્નીએ ક્યારેય નહીં વિચાર્યું હોય કે આનું પરિણામ આટલું ભયાનક આવશે. હાલ પોલીસે પ્રેમી અને પત્નીની ધરપકડ કરી છે.
और ऐसा पता चला है कि उनकी जो पत्नी को संबंधों के लिए कोई विवाद था इनका, अभी पूरी स्थिति क्लियर नहीं हुई है, बयानात वगैरह पुलिस ले रही है, दर्ज कर रही है। इसमें सूचना मिलते ही पुलिस सक्रिय हुई और भागते हुए आरोपी को रंगे हाथों पुलिस ने गिरफ्तार कर लिया है और बाकी शेष कार्रवाई की जा रही है, पोस्टमार्टम कराया जा रहा है। अस्पताल में ले गए थे, चाकू मारा था, गंभीर चोट लगी थी और इलाज के दौरान उसकी डेथ हो गई है। इसमें विधिवत कार्रवाई कर रहे हैं और आरोपी को गिरफ्तार करके और सारी चीज़ों का खुलासा किया जाएगा।